ડિંડોલી વિસ્તારમાં આવેલા વૃદ્ધાશ્રમ અને મંદબુદ્ધિના લોકો માટેનો આશ્રમ ચલાવતા સંચાલક સામે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. સંચાલક અનિલ બાગલે અને તેના પરિવારના ચાર સભ્યો કોમન પ્લોટની જગ્યા પર ગેરકાયદે રીતે બાંધકામ કરીને વૃદ્ધાશ્રમ ચલાવવાની સાથે મળતા દાનની રકમ અંગત ઉપયોગ માટે લેતા હોવાની ફરિયાદ નોંધાઈ છે, જેના આધારે પોલીસે બે વ્યક્તિની ધરપકડ પણ કરી વધુ તપાસ હાથ ધરી છે. ડિંડોલી પોલીસ સ્ટેશનના અનિલ બાગલેની સાથે તેની પત્ની ભારતી, તેનો ભાઈ રાજન, અન્ય રાહુલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. સંતોષ સુરવાડે નામના વ્યક્તિએ ફરિયાદ નોંધાવી છે, જે અંતર્ગત ડિંડોલીના મહાદેવનગર એક ખાતેના સીઓપીના કુલ ત્રીસ પ્લોટ પર કબજો કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ગેરકાયદે રીતે કબજો કરી લોક કલ્યાણ વૃદ્ધાશ્રમ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવતા હોવાનો આક્ષેપ કર્યો છે. અનિલ બાગલે ટ્રસ્ટના નામે ખોટો રીતે ભંડોળ એકઠું કરી બાંધકામ કર્યું હતું. આ ટ્રસ્ટના વૃદ્ધોની સેવાની જગ્યાએ તેમની પાસે સાફ સફાઈ કરાવતો હતો. વૃદ્ધાશ્રમમાં આવતા ફંડ, ભંડોળ અને કરિયાણાનો ઉપયોગ તેના અને તેના સગા સંબંધીઓ માટે કરતો હતો.
અ, ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે અ, એક બનાવ અનુસંધાને ફરિયાદ નોંધવામાં આવી છે. આ ઘટનામાં અ, અરજદારે અગાઉ ત્રણથી ચાર મહિના અગાઉ એક અરજી કરેલ હતી, જેમાં તેઓએ જણાવેલ કે લોક કલ્યાણ અ, અ, ચેરિટેબલ ટ્રસ્ટ આ નામનું એક અ, સંસ્થા છે, જેણે એક અ, ડિંડોલીમાં વિસ્તારમાં એક અ, પ- વૃદ્ધાશ્રમ ચલાવી રહેલ છે. આ વૃદ્ધાશ્રમનું જે બાંધકામ કરવામાં આવ્યું છે તે કોમન પ્લોટ, જે સોસાયટીના કોમન પ્લોટ હોય છે એમાં કરવામાં આવ્યું છે, એટલે ગેરકાયદેસર છે. આ ઉપરાંત અ, તેઓ તેમાંથી પણ જે વૃદ્ધાશ્રમમાં જે ડોનેશન આવે છે તે ડોનેશનનો અ, કેટલોક ભાગ તેઓ પોતાના અંગત ઉપયોગ માટે, જે આરોપીઓના નામ છે, અંગત ઉપયોગ માટે ગેરકાયદેસર રીતના કરી રહેલ છે. આવા અલગ અલગ મુદ્દાઓને લઈ અને એક અરજી કરવામાં આવેલ હતી. આ અરજી અનુસંધાને પોલીસે તપાસ હાથ ધરી હતી અને તપાસના અંતે પ્રાથમિક અ, જે અ, પુરાવાઓ મળ્યા અને જે બાબતો સામે આવી તે અનુસંધાને પોલીસ દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં આરોપી તરીકે અનિલ બાગલે, એમના પત્ની, અ, એમના ભાઈ રાજ અ, રાજ બાગલે અને એક રાહુલ ધુરંધર કરીને ચાર વ્યક્તિઓ વિરુદ્ધ આ ફરિયાદ નોંધવામાં આવી છે. બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ હજી પણ વધુ પુરાવા મેળવી અને આગળની કાર્યવાહી કરી રહેલ છે.
કામેશ્વર મહાદેવ ટ્રસ્ટના ટ્રસ્ટી અરુણ પાટીલના વતન જઈ જ્યાંથી મારી નાખવાની તેની ધમકી આપી હતી. આ તમામ બાબતે ડિંડોલી પોલીસે ગતરોજ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી બે વ્યક્તિની ધરપકડ કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.